સુરત મહાનગરપાલિકાના સફાઈ કર્મચારી આમરણાંત ઉપવાસ પર આજે ત્રીજા દિવસે મહાનગરપાલિકાની કચેરી બહાર આમરણાંત ઉપવાસ પર દસ વર્ષથી કામ કરતા હોવા છતાં કાયમી નથી કરવામાં આવી રહ્યા બે હજાર પાંચસો જેટલા કર્મચારી કાયમી નોકરીની માંગ સાથે વંચિત છે વર્ષોથી રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નથી આવતો નવી કાયમી ભરતી કરવામાં આવે છે પરંતુ જૂના વર્ષોથી કામ કરતાને કાયમી નથી કરવામાં આવી રહ્યા જ્યાં સુધી કાયમી કરવાની ખાતરી નહીં આપે ત્યાં સુધી આમરણાંત ઉપવાસ પર બેસવાની ચીમકી કેટલાક કર્મચારીની તબિયત લથડી રહી છે મારું નામ દિનેશભાઈ લાલજીભાઈ વાઘેલા છે અને સુરત મહાનગરપાલિકાની સામે બાર બાર બે હજાર ત્રેવીસના રોજ સવારે દસ વાગ્યાથી મેં આમરણ ઉપવાસ ચાલુ કરેલા છે આજે ત્રીજો દિવસ ઉપવાસમાં શું માગણી છે મારી માંગણી એટલી જ છે કે જે લોકોએ મહેનત કરી કોરોના કાળમાં અને બે હજાર છમાં અને તમને છ થી દસ વર્ષ સુધી કામ કરીને આપ્યું છે અને સુરત મહાનગરપાલિકાને સ્વચ્છ રાખ્યું છે તો એ લોકોને કાયમી કરો કેટલા લોકો છે અને ક્યાં સુધી તમારી લડત ચાલવાની મારી પાસે ચારસો ને પાંત્રીસ જણા માણસો છે અને મારી લડત જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ઊભા નહીં અત્યારે મહિલા પણ તબિયત પણ ક્યાં સુધી એનો જીવ યોજાય ત્યાં સુધી મુખ્ય માગણી અમારી કાયમી કરો